તો સ્વાગત છે તમારા બધાનું આપણે એક નવો વ્લોગ વિડીયોની અંદર. આજે આજે આપણે જવાનું છે ગામ, અને ગામનો પલો હે ઓહો બહુ જાજો, એટલે આપણે હે ને થોડુંક મોડું થઈ ગયું હે. તો હાલો ફટાફટ આપણે નીકળીએ. આપણે જવાનું હે સેટ ગોપનાથ બાજુ આવ્યું હે ને જવાનું છે આપણે ભાણવડ ઉપર થઈને. તો હાલો હવે આપણે જઈ. હવે આપણે ભાણવારી પૂગી ગયા હે ને અહીંયા આપણે એક જણાની વાટ જોઈ, અહીં આવે એટલે અહીંથી નીકળવાનું હે. અહીંયા આપણે એની વાટ જોઈએ ઘડીક વાર, એ આવે જ છે, એનો ફોન આવ્યો તો. તો હવે આપણે ટાણ પૂગી ગયા અહીં. બહુ જાજી વાર લઈ ગયો, પલો બહુ હે. અહીંયા તલતા જબરા જબરા થઈ ગયા જો. અહીંથી ગોપનાથ મહાદેવ દેખાય જો. માંથી ખાઈ પીને નીકળી ગયા અહીં, ચાલુ માર્ગે અહીંયા ટાણે જો અધ વચ્ચે પીગા ઘડીક આપણે અહીંયા ઊભા અહીં. તો મિત્રો ગામથી અટાણે પૂગ્યા અહીં, હજી પૂગ્યા જ છે અને ઓહો ગામનો પલો એટલે વાત દેવા દ્યો. અને હવે અટાણે આપણે હને કપડાં બદલાવીને જવાનું છે ફૂકડી હાંકવા બાબાની. ડાયરેક્ટ ગામથી આવીને સીધું ફૂકડી હાંકવા. તો હાલો, તો કપડાં બદલાવી લીધા હે અને હવે આપણે જવાનું છે ફૂકડી હાંકવા. તો હાલો હવે ગામથી સીધા ફૂકડી હાંકવા. તો મિત્રો આપણે આવી ગયા હે ફૂકડી હાંકવા અને આપણે હને આ ભરિયા હારવાના હે ટ્રેક્ટરથી. મને તેમ કે ઓરવામાં કે બીજે ક્યાંક, તો આપણે હને ભરિયા હારવાના હે ટ્રેક્ટરથી. આટલા ધાણા નીકળ્યા જો, ધાણાનો ઓડો ઢગલો થઈ ગયો હે. આપણે તાકણી આવ્યા હે, બહુ જાજી ખબર નથી કેટલું હતું ને કેટલું નીકળ્યું હે ને કેટલું બાકી હે ને કઈ નીકળી રહી. હવે લગભગ અંધારું થઈ ગયા હે હો. કાંધો હે ને પાછું જોવાય. તો હાલો હવે આપણે હારવાના હે ભરિયા.
હાલો, હવે આપણે હને જવા દઈ ટ્રેક્ટર. તો મિત્રો, હવે અંધારું થઈ ગયું હોય ને હવે ભરિયા નીકળી ગયા હે, કાંધું રહ્યું હે, કાંધું કાઢી હોય. હવે જો ભરિયામાંથી આટલો ઢગલો થયો હે, ધાણા બહુ નામી થયા હે. તો મિત્રો, આપણે અટાણે કાંધું અને બધું નીકળી ગયું હે ભરિયા, અને આમાંથી હે ને એક ભૂકાની જોરી ભરી હતી ને આમાં નાખી હતી. શું કરવા નાખી હતી ની તમને ખબર હોય ને તો કમેન્ટ કરીને કહેજો. હવે ધાણા બાણા નીકળી ગયા અને આપણે આજનો વ્લોગ અહીં જ પૂરો કરી. ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.